સુરત શહેર એસઓજીને મોટી સફળતા મળી છે. શહેર એસઓજી પોલીસ દ્વારા એરપોર્ટ બહારથી ગોલ્ડ સ્મગલિંગ કરતી ગેંગને ઝડપી પાડી હતી. એક મહિલા સહિત ચાર લોકોને ઝડપી પાડ્યા. સુરત એરપોર્ટ જ્યારથી ઇન્ટરનેશનલ બન્યું છે ત્યારથી જાણે સ્મગલરો માટે આસાન રસ્તો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. હીરા અને સોનાની થતી દાણચોરીના અવનવા કિમિયા સ્મગલરો દ્વારા લગાવવામાં આવતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે દુબઈથી સોનાની પેસ્ટ બનાવીને થતી દાણચોરીનો વધુ એક કેસ ઝડપાયો છે, જેમાં સ્મગલરો દ્વારા ગોલ્ડની પેસ્ટ આ વખતે ગુદા માર્ગમાં નહીં પરંતુ સુટકેસના નીચેના ભાગે લેયર બનાવી દેવામાં આવ્યું હતું, જેથી કોઈનું ધ્યાન ન જાય. જોકે એસઓજી દ્વારા એરપોર્ટની બહાર જ ગોલ્ડ સ્મગલિંગ કરતી ગેંગને ઝડપી લેવામાં આવી હતી. તેની પાસે એક કાળા કલરની સુટકેસ જપ્ત કરવામાં આવી હતી. આ સુટકેસના એક એક લેયરને તીક્ષ્ણ હથિયારથી કાપવામાં આવ્યા હતા, જેમાંથી ગોલ્ડ પેસ્ટનો 900 ગ્રામ જેટલો જથ્થો કબજે લેવામાં આવ્યો છે. સાથે જ ચાર જેટલા આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. આ આરોપીઓ પાસેથી 60 લાખનું સોનું જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.